શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં અવધૂતી આનંદના પારાયણ નિમિત્તે અવધૂતી ગંગામાં માનસી સ્નાન કરવા માટે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. ભજન નંબર 253. આ આરતી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજની છે અને એમાં કહે છે, જય જય મુનિવર દત્ત દિગંબર શ્રીપાદ સ્વામી. એ શ્રીપાદ વલ્લભ એ નૃસિંહ સરસ્વતી છે. જય ગુરુમૂર્તિ, જય સ્મર્તૃગામી. અહીંયા એમની લીલાઓ યાદ કરે છે એક પછી એક. બ્રાહ્મણની સ્ત્રીનો પ્રેમ જોયો અને એનો તું બાળક બન્યો અને તારું સ્મરણ કરે તો ભક્તજનોને કળી કાળ નડતો નથી. તારી લીલા અવર્ણ્ય છે, અપરંપાર છે. અને વેદો, શ્રુતિ એટલે વેદો પણ મૂગા થઈને નેતિ નેતિ કહીને મૂગા થઈ જાય છે. તો મારા જેવો મર્ત્ય બાળક એનું શું વર્ણન કરી શકે? યદુને બોધ આપ્યો, પિંગલને, અર્જુનને, આ બધાને આત્મજ્ઞાન આપ્યું, ધોબીને તાર્યો, તંતુકને તાર્યો, બ્રાહ્મણની સ્ત્રીની ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને ચારે પ્રકારના ભક્તોને તાર્યા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થી, સંન્યાસી બધાને તાર્યા છે. બહુવિધ બોધિ સાધન, જાત જાતના રસ્તો બતાવ્યા અને બધાને ભવસાગરની પાર ઉતાર્યા છે. ભેદ અભેદ સગુણ નિર્ગુણનો ટાળ્યો છે તમે. કોનો? સગુણ અને નિર્ગુણનો ભેદ તમે દૂર કર્યો છે. એવા ચિત્તગન છો તમે. વસ્ત્રહીન દિગંબર, તું વસ્ત્ર વગરનો દિગંબર છે એવું ભાવિક લોકો તને કહે છે, પણ તું તો આ દિશાઓનું પણ વસ્ત્ર છે. દિશાઓને અંબર રૂપે તું વેષ્ટી રહ્યો છે. દુનિયા કહે છે કે તું વસ્ત્ર વગરનો દિગંબર છે, પણ આ દિશાઓ છે ને કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, આ બધી દિશાઓને ઢાંકે એટલો તો તું મોટો છે કે છે કે. અને પૂર્ણ છે, બાહ્ય અભ્યંતર, અંતર બહાર બધા તું પરિપૂર્ણ છે. અને રંગ અરંગી તું નિસંગી, તું રંગીય નથી, અરંગીય નથી, તું તો નિસંગી છે. હે પુણ્યશ્લોક, બાળ ઉન્મત્ત બાળકની જેમ પિશાચના વેશે તું રમે છે. ક્રીડે એટલે તું રમે છે. હે અવધૂત, તું ઉન્મત્ત બાળકની જેમ પિશાચની જેમ ક્રીડા કરે છે. અને વર્ણી અવર્ણી જાણે જ્ઞાની એ અંતર. જ્ઞાની માણસોને ખબર પડે છે કે તમે વર્ણ અને અવર્ણની પણ પર છો. વર્ણી અવર્ણી જાણે જ્ઞાની એ અંતર્નિષ્ઠ. કર્મ અકર્મથી તમે ન્યારા છો. તારો પંથ, તારો રસ્તો એનાથી પર છે. જે ભેદભાવ સમજે, જે ભેદમાં પડ્યો એ ગોથા ખાય. દુનિયામાં ભેદ છે જ નહીં એમ કે છે. અને માની સત્તુત, અને જે ભેદમાં પડ્યા એ સત્યને તૂત માને અને ગોથા ખાય. આનો અર્થ ખબર પડી? વિમૂઢ, વિમૂઢ એટલે મૂર્ખા, એ ભેદ સમજે છે, ભગવાનના ભક્ત જુદા છે, દુનિયા બધા માણસો જુદા છે એવું સમજે છે, એ બધા ગોથા ખાય છે સત્યને તૂત તરકટ માનીને.
તો એવા એ ભગવાનની આ આરતી છે. જય જય મુનિવર દત્ત દિગંબર શ્રીપાદ સ્વામી. નૃસિંહ સરસ્વતી જય ગુરુમૂર્તિ, નૃસિંહ સરસ્વતી જય ગુરુમૂર્તિ, જય સ્મરતૃગામી.
સરસ્વતી જય ગુરુમૂર્તિ જય સ્મરગામી, જય જય શ્રી
વરદ
દત્ત દિગંબર શ્રીપાદ સ્વામી.
જોઈ જતી કેરી પ્રીતિ થયો
સ્મરતા તુજને ભક્તજનોને ના નડે કલિકાળ. લીલા તારી અવર્ણ્ય કેવળ એ અપરંપાર. રહી મૂંગીને તી કઈ જ્યાં શ્રુતિ, રહી મોંઘીને તી કઈ જ્યાં
કોમર જય જય મુનિવર દત્ત દિગંબર શ્રીપાદ સ્વામી.
અબોધ્યાય
પિંગલનુપ અરજુ
દઈ આત્મા જ્ઞાન તાર્યા ધોબી તંતુ કતિ કરી કૃપેક્ષણા. ભક્ત ચતુર્વિધ તાર્યા બહુ, ભક્ત ચતુર્વિધ તાર્યા બહુવિધ બોધિ સાધના. ભેદા ભેદ સગુણ નિર્ગુણ નો, ભેદા
ભેદ સગુણ નિર્ગુણ નો તારી ચિદગાના. જય જય મુનિવર દત્ત દિગંબર શ્રીપાદ સ્વામી.
વસ્ત્રહીન દિગંબર તુજને કહે ભાવિક લોક. વેષ્ટિ દિશાઓ અંબર રૂપે રહ્યો તું જ એક. પૂર્ણ બાહ્ય અભ્યંતર સગળે એમ તુને શંકા. રંગ અરંગી તોને સંગી, રંગ અરંગી. જય જય મુનિવર દત્ત
દિગંબર શ્રીપાદ સ્વામી. બાલોન્મત પિશાચક વેશે
ક્રીડે અવધૂતા.
વર્ણી અવર્ણી જાણે જ્ઞાની એ અંતરનિષ્ઠ. કર્મા કર્મ થકી છે ન્યારો એ તુજનો પંથ.
ભેદે ગોતા ખાય વિમૂઢો, ભેદે ગોતા ખાય વિમૂઢો, માની સતતુતા.
જય જય મુનિવર દત્ત દિગંબર શ્રીપાદ સ્વામી. નૃસિંહ સરસ્વતી જય ગુરુ મૂર્તિ, નૃસિંહ સરસ્વતી જય ગુરુ મૂર્તિ, જય
સ્વામી.
જય જય મુનિવર દત્ત દિગંબર શ્રીપાદ સ્વામી. નૃસિંહ સરસ્વતી ભગવાન
કી જય.